હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, તમે લોકો પણ ઓચિંતું જ ક્યાંય કોઈના લગ્નમાં જવાનું થયું, કોઈ ફંક્શનમાં જવાનું થયું અથવા તો કોઈ પાર્ટીમાં જવાનું થયું અને તમારી પાસે એટલો સમય નથી કે તમે બરાબર રીતે યોગ્ય રીતે તૈયાર થઈ શકો અને એકાએક જ તમારે ફેસને ચમકાવવા માટે કોઈ એવો ઉપાય શોધી રહ્યા છો કે જેનાથી ઇન્સ્ટન્ટ ગ્લો તમારા ચહેરા પર આવી જાય, તો આ વીડિયો છે તમારા માટે. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઉં કે આ એક એવો વીડિયો તમારા માટે બની જવાનો છે કે આ વિડીયોને થોડો લાંબો છે પણ તમે આખો જોઈ લેશો તો ગેરંટી સાથે કહું કે ચહેરાને લગતી કોઈ જ પણ સમસ્યા માટે કોઈ અન્ય વીડિયો યુટ્યુબ પર કે અન્ય કોઈ પણ માધ્યમમાં જોવાની જરૂર નહીં પડે. તેની સાથે સાથે માત્ર આ એક ઉપાય કે જેના દ્વારા ઇન્સ્ટન્ટ ગ્લો આવશે એ જ નથી સૂચવવાનો, તેની સાથે સાથે આજના આ વિડીયોમાં હું તમને લોકોને એવા બીજા પણ ઘણા ઉપાય સૂચવવાનો છું કે જેનો તમે રેગ્યુલર જીવનમાં ઉપયોગ કરશો તો ક્યારેક ઓચિંતું જ આ રીતે બહાર જવાનું થશે ને તો પણ તમારે કોઈ જ વસ્તુનો ઉપયોગ નહીં કરવો પડે, કારણ કે કુદરતી રીતે જ તમારો ચહેરો રોજે રોજ સરસ મજાનો ચમકતો રહેશે. તો હવે પહેલા તમને મુખ્ય આપણો જે ઉપાય છે તેની જ વાત કરી દઉં તો આ માટે મિત્રો તમારે લોકોએ લેવાની છે માત્ર ચાર વસ્તુઓ. આ ચારે ચાર વસ્તુઓ એવી છે કે જે ઘરમાં ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ છે. તેમાં નંબર 1 ઉપર જે વસ્તુ આવે છે તેનું નામ છે પપૈયું. જી હા મિત્રો, તમારા ઘરમાં પણ હશે અથવા આજુબાજુમાં ફ્રૂટવાળા ભાઈને ત્યાંથી ખૂબ જ સરળતાથી મળી જશે. પપૈયું લઈ અને પા ભાગનું પપૈયું લેવાનું છે, એટલે કે આખું પપૈયું છે તો તેનું અડધાનું પણ અડધું, 1/4 જેટલું પપૈયું છે તે લેવાનું છે. તેની છાલ આપણે લોકોએ ઉતારી દેવાની છે અને હવે આ છાલ ઉતારી દીધા પછી તેને મેશ કરી લેવાનું છે, તેને પીસી લેવાનું છે અને તેની સરસ મજાની પેસ્ટ બનાવી લેવાની છે. હવે આ પેસ્ટની અંદર આપણે લોકોએ 1 ચમચી જેટલી મુલતાની માટી, તેની સાથે સાથે 1 ચમચી જેટલું મધ અને તેની સાથે સાથે આપણે લોકોએ ઉમેરવાની છે હજુ એક વસ્તુ અને તેનું નામ છે 1 ચમચી જેટલો લીંબુનો રસ. આ ત્રણેય વસ્તુઓને પપૈયામાં બરાબર રીતે મેળવી દો, ભેળવી દો અને બરાબર રીતે મિશ્ર કરી દો. સરસ મજાની થીક પેસ્ટ, જાડી પેસ્ટ તમારી પાસે તૈયાર થઈ ગઈ હશે. હવે આ પેસ્ટને હળવા હાથે સમગ્ર ચહેરા પર તમારે લોકોએ લગાવી દેવાની છે અને હળવા હાથે થોડી થોડી મસાજ આપવાની છે. ત્યારબાદ અડધો કલાક સુધી તેને જેમ છે તેમ જ રહેવા દો અને હવે આ દરમિયાન કદાચ તમને એવું લાગશે કે થોડો થોડો ચહેરો ખેંચાઈ રહ્યો છે, તણાશે, તો તે જરા પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તે તમારા મૃત કોષોને અહીંથી દૂર કરી રહ્યું છે. અડધી કલાક પછી સામાન્ય પાણી વડે ચહેરાને ધોઈ લો. એક જ વારના ઉપયોગથી ઇન્સ્ટન્ટ ગ્લો તમારા ચહેરા પર જબરજસ્ત ચમક છે તે આવી જશે.
હવે મિત્રો, આ તો વાત થઈ એવા ઉપાયની કે જેનાથી તરત જ તમારો ચહેરો છે તે ચમકવા લાગશે, ડલ થયેલા ચહેરા પર સરસ મજાની રોનક આવી જશે. પણ મિત્રો, સાથે સાથે અમુક વસ્તુઓ મારે આજે તમને જણાવવી છે કે જેમાં બીજા પણ એવા ઉપાય રહેલા છે કે જેને તમે લોકો કરશો ને તો ગેરંટી સાથે ક્યારેય પણ આવા ઇન્સ્ટન્ટ ગ્લો માટેનો કોઈ ઉપાય તમારે નહીં કરવો પડે. કયો છે તે ઉપાય એ પણ જણાવી દઉં. મિત્રો, સૌથી પહેલા તો આપણે એ સમજવું જરૂરી બની જાય છે કે હંમેશા યાદ રાખજો, વર્ષોથી એક કહેવત કહેવાતી આવી છે કે તમે એવી વસ્તુઓને ચહેરા પર લગાવી શકો છો જે વસ્તુઓને તમે લોકો ખાઈ શકો છો. જી હા મિત્રો, કારણ કે આપણી ત્વચા છે તે આપણું બીજું મોઢું જ છે. તમે ક્યારેક એવો અનુભવ કર્યો હશે કે બજારમાંથી કોઈ કેમિકલયુક્ત તમે લોકો કોઈ ટ્યુબ્સ છે, કોઈ પેસ્ટ છે કે અન્ય કોઈ પણ વસ્તુઓ લાવ્યા છો, તેને ચહેરા પર લગાવો અને 5-6 કલાક પછી જોશો તો તમને હશે જ નહીં, લાગેલી છે જ નહીં એવું લાગશે. તો શું એ ક્યાં ગઈ? એ વસ્તુઓ ઉડી ગઈ? ના મિત્રો, એ તમારી ચહેરા પર ઝીણા ઝીણા છિદ્રો છે તેના મારફતે તમારા શરીરની અંદર વહી જાય છે અને ધીમે ધીમે આ કેમિકલયુક્ત પ્રોડક્ટ છે તે તમારા ચહેરાને અને તમારા શરીરને નુકસાન પહોંચાડવાની શરૂઆત થઈ જાય છે. માટે હંમેશા યાદ રાખજો, એવી વસ્તુઓનો જ આગ્રહ રાખવો જોઈએ જેને આપણે ખાઈ શકીએ છીએ, તેને જ ચહેરા પર લગાવી શકીએ છીએ. તેની સાથે સાથે મિત્રો, બીજી વાત એ પણ તમને કરી દઉં કે આ કેમિકલયુક્ત વસ્તુઓ કિંમતમાં તો મોંઘી છે જ, પણ તેની સાથે સાથે અન્ય બે નુકસાન પણ પહોંચાડે છે. પહેલું મિત્રો, હંમેશા આપણે લોકોએ વિચારવું જોઈએ કે આપણા માટે જે કેમિકલયુક્ત પ્રોડક્ટ બનાવવામાં આવી છે તે શું સીધી ટ્રાયલ આપણા ઉપર જ કરવામાં આવી છે? તો ના, એની પહેલી ટ્રાયલ તો જે બિચારા અબોલ જીવો છે તેના પર કરવામાં આવી છે. તેમાં ઉંદર છે, કૂતરાઓ છે, તેની આંખોમાં નાખવામાં આવે છે, તેના શરીર પર આને ઇન્જેક્ટ કરવામાં આવે છે અને આ પશુ પક્ષીઓને નુકસાન થાય છે, ઘણીવાર તો તેમનું મૃત્યુ પણ થાય છે અને ત્યારબાદ જ આપણા ઉપયોગ માટે લેવામાં આવે છે. તો મિત્રો, એ પણ વિચારવાની જરૂર છે કે કોઈના જીવના ભોગે આપણી સુંદરતા આવે એ શું યોગ્ય છે? અને તેની સાથે સાથે બીજી વસ્તુ એ પણ છે કે પ્લાસ્ટિકના ડબ્બાઓ કે પેકિંગમાં આવતી એ વસ્તુઓ આપણે પૂરી થઈ જાય છે પછી એ ડબ્બાઓનું શું કરીએ છીએ? તો એને ડસ્ટબિનમાં, કચરાપેટીમાં ફેંકી દઈએ છીએ. હવે આ કચરો કોઈને કોઈ જગ્યાએ જઈ અને ભેગો થાય છે અને મિત્રો, તમને ખ્યાલ છે એ પ્રમાણે 300થી 500 વર્ષ સુધી પ્લાસ્ટિક છે તેનું વિઘટન નથી થતું અને જો તેને દરિયામાં કે અન્ય કોઈ પણ જગ્યાએ પાણીમાં ફેંકી દેવામાં આવે તો તે કોઈ તેના જે અંદર રહેલા સૂક્ષ્મ તત્વો છે, પ્લાસ્ટિકના કણો છે, તે ધીમે ધીમે માછલીઓ કે અન્ય સજીવોના પેટમાં જઈ અને તેને પણ નુકસાન પહોંચાડે છે અને આ રીતે મા પ્રકૃતિને પણ આપણે લોકો કોઈને કોઈ અંશે ખરાબ કરી રહ્યા છે. તો આ કાર્ય તો આપણા દ્વારા ન જ થવું જોઈએ. તો હવે તમને થાય કે એવી કઈ વસ્તુઓ છે કે જેના દ્વારા આપણે લોકો આપણા ચહેરા પરની ચમક છે તેને કાયમી રીતે લાવી શકીએ છીએ? તો મિત્રો, જણાવી દઉં, હવે શિયાળાની સિઝન આવી રહી છે અને અમુક એવા ફળો અને શાકભાજી હું સૂચવવાનો છું કે જેને રેગ્યુલરલી શિયાળાની ઋતુ દરમિયાન ખાઈ લેશો ને તો ચહેરો એકદમ ગુલાબી લાગશે. તમે ઉઠશો ત્યારે અને સૂવો છો ત્યાં સુધી કોઈ જ પ્રકારના મેકઅપની જરૂર નથી, કોઈ પાવડર, ટ્યુબ, ક્રીમ લગાવવાની જરૂર નહીં રહે.
કયા છે તે શાકભાજીને ફળો પહેલાં એ જણાવી દઉં તો મિત્રો, શિયાળામાં આવતું સૌથી શ્રેષ્ઠ કોઈ ફળ હોય, કોઈ શાકભાજી હોય તો એ છે આમળા, કે જે વિટામિન સીથી અને અન્ય એન્ટીઓક્સિડન્ટ અને પોષક તત્વોથી ભરપૂર હોય છે. તે આપણી ત્વચા માટે આયુર્વેદમાં પણ સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. માટે તમે લોકો આમળાનું સેવન છે તે કરી શકો છો. આમળાનું જ્યુસ પીવાનો આગ્રહ રાખો તો એ પણ તમારા માટે સર્વશ્રેષ્ઠ છે. એમાં તમે મરી છે, સંચળ છે અને બીજો લીંબુનો રસ છે, આવી વસ્તુઓ ઉમેરી અને પી શકો છો. ચહેરાની ચમક ખૂબ જ સરસ જળવાઈ રહેશે. તેની સાથે સાથે મિત્રો બીટ છે, ગાજર છે, નાળિયેર છે, દાડમ છે, આ એવી વસ્તુઓ છે કે જે તમારી ત્વચાને લાંબો સમય સુધી યુવાન અને સુંદર બનાવી રાખવા માટે ખૂબ જ વધારે ઉપયોગી છે. જો આ ન કરી શકો ને તો માત્ર એટલું તો કરજો જ કે રાત્રે સૂતા સમયે તમે લોકો એક ગ્લાસ દૂધ પીવાનો આગ્રહ રાખો અને આ દૂધની અંદર કેસરની 2 થી 3 કળી છે તેને ઉમેરી દેવી. જો કેસર ન પોસાય તો તેના બદલામાં તમે લોકો ખાલી હળદર છે તે પણ અડધી ચમચી જેટલું ઉમેરી અને પીતા થઈ જશો ને તો પણ તમારી ચહેરાનો નિખાર છે તે 1-2 મહિનામાં કાંઈક ઓર જ હશે. હવે મિત્રો તમને એવું થાય કે ભાઈ આ બધી વસ્તુઓ તો લાંબા ગાળાની છે, પણ મિત્રો હું તમને કહી દઉં, અહીં આયુર્વેદની વાત થઈ રહી છે અને આયુર્વેદિક ઉપાય એવો હોય છે કે જે થશે એ 100%ની ગેરંટી છે, પણ સમય લાગશે. પણ આ ઉપાય એવો હશે કે જે પરમેનન્ટ રહેશે, કાયમી ધોરણે જળવાઈ રહેશે. હવે મિત્રો બીજો એક એવો ઉપાય પણ તમને જણાવી દઉં કે જેના દ્વારા પણ તમારા ચહેરાની સુંદરતા છે તે ઇન્સ્ટન્ટ આવી શકે છે. આ માટે પણ ચાર વસ્તુઓની આપણે લોકોએ જરૂર પડશે. કઈ ચાર વસ્તુઓ છે જણાવી દઉં. સૌથી પહેલા તો મિત્રો તમારે લોકોએ લેવાનો છે 1 ચમચી જેટલો જેઠી મધનો પાવડર. જેઠી મધ છે તે કોઈ પણ જગ્યાએ મળી જશે, તેનો પાવડર પણ મળી રહેશે અથવા તમે ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો. હવે આ જેઠી મધનો 1 ચમચી જેટલો પાવડર લઈ લેવાનો છે. તેની સાથે તમારે લોકોએ મજીઠ એટલે કે જેને મંજિષ્ઠા તરીકે પણ હિન્દીમાં ઓળખવામાં આવે છે તેનો પણ 1 ચમચી જેટલો પાવડર લઈ લેવાનો છે. મિત્રો યાદ રહે, આ બે એવી જબરજસ્ત વસ્તુઓ છે આપણી ત્વચા માટે, સ્કિન માટે એવી આયુર્વેદિક વસ્તુઓ છે કે જે ચહેરા પરના મૃત કોષોને દૂર કરે છે, ચહેરા પર આવેલી કાળાશને દૂર કરે છે, ચહેરાનું ગ્લો પાછો લાવવા, ચહેરાની ચમક લાવવામાં ખૂબ જ વધારે ઉપયોગી છે. સાથે સાથે તેમાં ઉમેરી દેવાનું છે અડધી ચમચી જેટલું આપણે લોકોએ હળદર. જી હા મિત્રો, અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની છે અને 1 ચમચી જેટલો ચંદન પાવડર ઉમેરી દેવાનો છે. ચંદન પાવડર એ કુદરતી રીતે તમારી સ્કિનને ઠંડી કરે છે અને તેને પૂરતું ભેજયુક્ત વાતાવરણ પૂરું પાડવાનું કામ કરે છે, એટલે કે પૂરતું મોઇશ્ચર આપે છે. હવે ચારેય વસ્તુઓને બરાબર રીતે ઉમેરી દીધા બાદ હવે જો તમારી ત્વચા છે તે એકદમ સૂકી છે તો આ ચાર વસ્તુઓના પાવડરમાં થોડું દૂધ ઉમેરી પેસ્ટ બનાવી અને તેના વડે ચહેરા પર લગાવી લો અને ચહેરાને પાણી વડે ધોઈ લો. હવે માની લો કે તમારી ત્વચા છે તે તૈલીય છે તો આ ચારેય વસ્તુઓમાં ગુલાબજળ ઉમેરી લો અને તેના વડે ચહેરો છે તેને સાફ કરી લો. અને બાકી બધી વસ્તુઓ જો તમે અહીં લગાવી શકો છો અને આ ઉપરાંત પણ તમે લોકો અન્ય એવી ઘણી બધી વસ્તુઓ છે કે જેના વડે ચહેરો છે તેને સાફ કરી શકો છો.
નાના નાના ઉદાહરણ મિત્રો આપું છું, જેમ કે ફેસવોશ તરીકે તમે કેમિકલયુક્ત પ્રોડક્ટનો ઉપયોગ કરો છો તો તેના બદલામાં આજે જ આ ઉપાયને અજમાવો. એના માટે શું કરવાનું છે તો તમારે લોકોએ લઈ લેવાના છે થોડા મગ. હવે આ મગને સીધા જ મિક્સરના ખાનામાં પીસી લેવાના છે, તેનો પાવડર બનાવી લેવાનો છે. હવે આ પાવડરને તમારા બાથરૂમમાં અથવા તમે જે જગ્યાએ ફેસ વોશ કરો છો, ચહેરો ધુવો છો તે જગ્યાએ રાખી દો અને જ્યારે પણ ચહેરો ધોવાનું મન થાય ત્યારે મગનો પાવડર થોડો હાથમાં લઈ તેમાં થોડું પાણી ઉમેરી બંને હાથમાં ઘસી અને સમગ્ર ચહેરા પર લગાવી હળવા હાથે 1-2 મિનિટ મસાજ આપી સામાન્ય પાણી વડે ધોઈ લો. મિત્રો, સારામાં સારો ફેસ વોશ જે રિઝલ્ટ નહીં આપે ને એ પરિણામ આ વસ્તુ આપી શકશે. હવે માનો કે તમને એ થોડું નથી ફાવતું કે અન્ય કોઈ વસ્તુ બીજી વસ્તુ જોઈએ છે કે બીજો કોઈ ઉપાય છે ખરો ફેસ વોશ તરીકેનો, તો જી હા મિત્રો, તમને લોકોને એવો એક પાવડર સૂચવું કે જેના વડે તમે સ્નાન પણ કરી શકો છો અને ચહેરો પણ ધોઈ શકો છો. તો આ માટે લઈ લેવાના છે ઓટ્સ. જી હા મિત્રો, મસાલા ઓટ્સ યાદ રહે, નથી લેવાના, સિમ્પલ સાદા ઓટ્સ જે આવે છે તે લઈ લેવાના છે. અને આ ઓટ્સ અને તેની સાથે સાથે ગુલાબની સૂકી પાંખડીઓ ઉમેરી દો અને બંનેને બરાબર પીસી પાવડર બનાવી લો. આ પાવડરને પણ સેમ આ જ રીતે તમે પાણી થોડું ઉમેરી અને તેના વડે ચહેરા પર લગાવી સારી રીતે મસાજ આપી અને 1-2 મિનિટમાં ચહેરો ધોઈ લો. તમને સારામાં સારી ચમક છે તે મિત્રો આના વડે મળી જ રહેશે. આ ઉપરાંત તમને લોકોને એવું થાય કે મારે કોઈ સારામાં સારી સનસ્ક્રીન લગાવવી છે બહાર જવા માટે, તો મિત્રો એનો ઉપાય પણ છે, કેમિકલયુક્ત વસ્તુઓનો ઉપયોગ કરવાની જરૂર નથી. આ માટે તમે લોકો જ્યારે આ પ્રોડક્ટ બજારમાં હતી જ નહીં ત્યારે આપણા વડીલો શું કરતા, તો એના માટે સર્વશ્રેષ્ઠ વસ્તુ જો કોઈ હોય તો એ છે નાળિયેરનું તેલ. તેલ લગાવવામાં જરા પણ સંકોચ ન અનુભવતા, કારણ કે અંતે તો એ વસ્તુ આપણા શરીરની અંદર જ જવાની છે અને ચમક ચહેરાની વધવાની છે. માટે સારામાં સારું નાળિયેરનું તેલ 1-2 ટીપા હાથમાં લઈ બરાબર રીતે તેને હાથમાં મિશ્ર કરી અને સમગ્ર ચહેરા પર આ રીતે મિત્રો તમે તેને લગાવી દેશો તો ગેરંટી સાથે કહું છું કે તમારી ત્વચા છે તે યુવાન તો લાગશે જ દિવસે ને દિવસે, પણ તેની સાથે સાથે જરૂરી પોષણ પણ તમારી ત્વચાને મળી રહેશે. આ ઉપરાંત તમને લોકોને એવો પ્રશ્ન થાય કે ભાઈ ત્વચા પર ખીલ થઈ ગયા છે, ડાઘ થઈ ગયા છે અથવા તો અન્ય કોઈ સમસ્યા ત્વચાના ચહેરા પર થઈ ગઈ છે, તો આના માટેનો પણ ઉપાય સૂચવું છું મિત્રો. કુંવારપાઠાનું એક પાન લઈ લેવાનું છે, એલોવેરા લઈ લેવાનું છે. ઉપરની છાલ ઉતારી દેશો એટલે સરસ મજાનું જેલ નીકળશે. આ જેલને સીધું જ તમારા ચહેરા પર લગાવી દો. રાત્રે લગાવી અને વહેલી સવારે ઉઠી અને ચહેરો ધોઈ લેજો, અથવા દિવસે તમે લગાવી રહ્યા છો તો 1-2 કલાક રહેવા દો, સામાન્ય પાણી વડે ધોઈ લો. 1-2 અઠવાડિયાની અંદર જ ચહેરા પર ખીલની સમસ્યા છે કે અન્ય કોઈ પણ પ્રકારની ચહેરાની ત્વચાને લગતી સમસ્યા છે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને આ સંપૂર્ણ સચોટ અને કારગર ઉપાય છે.
તેની સાથે સાથે મિત્રો અન્ય એક ઉપાય પણ તમને સૂચવું છું અને તેમાં આવે છે કે તમે જ્યારે સ્નાન કરવા જાઓ છો ત્યારે પણ ઘણા લોકો છે તે બોડી વોશનો યુઝ કરે છે, ઘણા લોકો સાબુઓનો યુઝ કરે છે. મિત્રો, આ વસ્તુઓને લગાવવાનું રહેવા દો, કારણ કે તમે એકવાર સાબુનો યુઝ કરો છો ને પછી તમે ક્યારેક પ્રયોગ કરજો. માની લો કે તમારો હાથ છે અને હાથ પર તમે લોકો આ રીતે નખ સેજ અડાડી અને ઘસશો તો તમને લોકોને ખ્યાલ આવશે કે સીધો લીટો પડી જશે, કારણ કે સાબુથી નાહ્યા છો એટલે બનશે એવું કે સાબુ તમારી શરીરની ગંદકીને તો કદાચ સાફ કરતા કરશે, પણ તેની સાથે સાથે શરીરની ત્વચામાં રહેલા જે જરૂરી ચોક્કસ પ્રકારના તેલ છે, ચિકાસ જેના કારણે ઉત્પન્ન થાય છે તેને પણ સાફ કરી દેશે અને તેના પરિણામ સ્વરૂપે આપણું શરીર છે તેની ત્વચા એકદમ સૂકી બની જાય છે. અને લાંબો સમય સુધી આવું ચાલશે તો ખરજવું અને અન્ય ત્વચાને લગતી સમસ્યાઓ છે તે ઉદ્ભવવાની 100% શક્યતાઓ વધી જાય છે. માટે આવું ન કરવું જોઈએ. તો આના અથવામાં શું કરવું? તો મિત્રો, એક વર્ષો જૂની પરંપરા છે કે ભાઈ નાહવા માટે દૂધનો ઉપયોગ કરો. તરત આશ્ચર્ય થશે કે ભાઈ આટલું બધું દૂધ લેવું કેમ? તો મિત્રો તમને જણાવી દઉં, આટલું બધું દૂધ લેવાની જરૂર નથી. માત્ર તમે 2થી 3 ચમચી જેટલું દૂધ લઈ અને તેને બરાબર રીતે હાથમાં લઈ અને સમગ્ર શરીર પર લગાવી લો નહાતા સમયે અને થોડું હળવા હાથે શરીરને ઘસી લો તો તેનાથી તમારા શરીરની સંપૂર્ણપણે ગંદકી છે તે નીકળી જશે અને તમારું શરીર એકદમ ચોખ્ખું થઈ જશે. આજે મોટા મોટા સ્પા છે, પાર્લર છે, તેમાં લોકો છે એ મિલ્ક ક્લિન્ઝિંગ કરાવવા જાય છે. એ તમે લોકોએ શબ્દ સાંભળ્યો હશે. અને આ મિલ્ક ક્લિન્ઝિંગ કરાવવા માટે બહુ મોટો ચાર્જ વસૂલવામાં આવે છે. મિત્રો, અહીં હું તો તમને મફતમાં સલાહ દઈ રહ્યો છું, માટે આ વાતને માનો અને આપણા શરીરની ચોખ્ખાઈ આના વડે જ કરો. આનાથી મોટામાં મોટો કદાચ બધા યુઝ કરતા થઈ જશું તો ફાયદો એ થશે કે દૂધની ખપત વધશે. દૂધની ખપત વધશે તો આપણા ખેડૂત મિત્રો છે તેમને પશુધનમાં વધારો થશે અને પશુધનમાં વધારો થશે તો તેનાથી તેમના દ્વારા ઉત્પન્ન થતા મળમૂત્ર છે તેમાં પણ વધારો થશે અને તેના પરિણામે કુદરતી ખાતરમાં વધારો થશે તો અંતે ફરી ફરીને આપણી પાસે જ આવશે, કુદરતી પાક સારો થશે અને એ સારા પોષક તત્વયુક્ત ખોરાક આપણે જ લઈ શકીએ.